નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં કાયદો-વ્યવસ્થા જાળવવા પોલીસનું ડ્રોન નિરીક્ષણ. પોલીસ કમિશનર સાહેબના સઘન માર્ગદર્શન અને સૂચનાના અનુસંધાને વડોદરા શહેરની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તથા કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવો ન બને તે માટે આજે શહેર પોલીસ દ્વારા અદ્યતન ડ્રોન, માનવ રહિત હવાઈ યાન તકનીકનો ઉપયોગ કરીને તકેદારીના ભાગરૂપે વિસ્તૃત ચકાસણી અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત શહેરના વિવિધ ઔદ્યોગિક વિકાસ નિગમ, જીઆઈડીસી વિસ્તારો તેમજ તેની આસપાસના સંવેદનશીલ ક્ષેત્રોમાં આકાશી નિરીક્ષણ દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા કરવામાં આવેલા વિશેષ હવાઈ સર્વેક્ષણ પાછળનો મુખ્ય ઉદ્દેશ ગીચ અને સંભવિત જોખમી ગણાતા ઔદ્યોગિક એકમોના વિસ્તારોમાં છુપી ગતિવિધિઓ અને શંકાસ્પદ હલચલ પર ઝીણવટભરી નજર રાખવાનો છે. ડ્રોન દ્વારા મેળવવામાં આવેલા જીવંત દ્રશ્યોના આધારે પોલીસ દળને તાત્કાલિક અને અસરકારક કામગીરી કરવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. સુરક્ષા અને સલામતી વ્યવસ્થાને વધુ મજબૂત કરવાના પ્રયાસમાં શહેર પોલીસના વિશેષ તકનીકી એકમો દ્વારા સમગ્ર અભિયાનનું સંચાલન કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર દ્વારા અપાયેલા આદેશનું પાલન કરી શહેરીજનોની શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવા તરફ એક સકારાત્મક પગલું લેવામાં આવ્યું છે. આગામી દિવસોમાં પણ શહેરમાં કાયદાનું શાસન સ્થાપિત રહે તે માટે આ પ્રકારના તકનીકી સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સુરક્ષા વ્યવસ્થાને સતત સજ્જ રાખવા પર ભાર મૂકવામાં આવશે, જેથી સમાજમાં અસામાજિક તત્વોને કોઈ અવકાશ ન મળે અને લોકો નિર્ભયપણે પોતાનું જીવન જીવી શકે.